નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારે એક નવો પરિપત્ર બહાર જાહેર કર્યો છે કે અમુક પ્રકારની એવી જમીનો જે છે એ તમે કાયદેસર તમારા નામે નહીં કરી શકો. તો એવી કઈ કઈ જમીનો જે છે કે જે તમે તમારા નામે નહીં કરી શકો? તો ટોટલ અહીં 12 પ્રકારની જમીન છે કે જે તમે તમારા નામ ઉપર નહીં કરી શકો. મતલબ કે કલેક્ટર શ્રી જે છે એ તો તમારી ફાઇલ જ મંજૂર નહીં કરે. તો શું છે આખી વિગત, એના વિશે વિગતવાર વાત કરીશું આપણે અહીંયા. તો એ તમે જોઈ શકો છો મિત્રો, હાલમાં નોંધણીની કામગીરી જે છે એ રાજ્ય સરકારના ગરવી 2.0 પોર્ટલમાં કરવામાં આવે છે. જમીન મિલકતોના વિવિધ વ્યવહારોની નોંધણી પણ આ નોંધણી સમયે નોંધણી અધિકારીઓને સંબંધિત જમીન મિલકત ઉપરના બીજા હકો, હુકમો, બોજાઓ વગેરેની ત્વરિત જાણકારી મળી રહે અને આ પ્રકારની વ્યવહારોની નોંધણી કામગીરી સમયે જરૂરી તકેદારીના પગલાં લઈ શકાય તે માટે રાજ્યમાં આવેલી જમીન મિલકતોના મહેસૂલી રેકોર્ડમાં પ્રથમ અને બીજા હકમાં સંબંધિત બીજા હકો મુજબ બોજાઓ વગેરેની અદ્યતન સ્પષ્ટ નોંધો કરવામાં આવે છે. તેમજ રાજ્ય સરકારની ગરવી 2.0 જે છે પોર્ટલમાં આવી જમીન મિલકતોના વ્યવહારોની નોંધણી સમયે સોફ્ટવેરમાંથી ઓટોમેટિક આ બાબતોની જરૂરી જે છે પોપઅપ અને ફ્લોગિંગથી નોંધણી કરીને અધિકારીને જમીન મિલકત સંબંધે આવી જાણકારી જે છે મળી રહે તે માટે વંચાણે લીધેલ પત્ર નંબર 1થી તમામ કલેક્ટરશ્રીઓને સૂચનાઓ આપવામાં આવેલ છે. જે મુજબ રેવન્યુ રેકર્ડમાં જે મિલકત અંગે જરૂરી પોપઅપ તથા ફ્લેગિંગ કરવામાં આવેલ હોય તેવી એટેચમેન્ટ અંગેની ડેટા એન્ટ્રી કે તે સબ રજિસ્ટ્રાર દ્વારા ફરજિયાતપણે કરવાની રહેશે. ત્યારબાદ નીચે મુજબની મિલકતના દસ્તાવેજ પણ સબ રજિસ્ટ્રાર દ્વારા સક્ષમ અધિકારીની પરવાનગી સિવાય સ્વીકારવામાં આવશે નહીં. નામદાર કોર્ટ, નામદાર સક્ષમ સત્તા અધિકારીનો મનાઈ હુકમ. બરાબર. હવે આપણે વાત કરીએ મિત્રો કે ભાઈ કઈ કઈ જમીનો જે છે એવી કે જે તમે નામ ઉપર તમે નહીં કરી શકો. અશાંત ધારા હેઠળની જમીન મિલકતો, શહેરી ટોચ મર્યાદા અધિનિયમ હેઠળ ફાજલ જમીન, આદિવાસી ખાતેદારીની કલમ 73A હેઠળની જમીન અથવા તો મિલકત જે પણ પ્રોપર્ટી હોય તે, સરકારી પડતર શ્રી સરકાર ગૌચર પંચાયત હેડની જમીન, નવી શરતની જમીન જે પ્રસભ ભૂદાન જે પણ લાગતું વળગતું હોય તમારે તો સીલિંગ ફાજલ હિજરતની મિલકત, એનએમઈ પ્રોપર્ટી જે છે તો એ પણ તમારી હવે નામે નહીં કરી શકો. કોઈ જાહેર ટ્રસ્ટ કે સાર્વજનિક માલિકી ઉપયોગની જમીન મિલકત, શહેરી સત્તામંડળ વિસ્તારની નગર રચના યોજના હેઠળ કપાત જમીન, મતલબ કે શહેરી સત્તામંડળમાં વિસ્તારમાં જે છે નગર રચના યોજના હેઠળ જો તમારી કપાઈ જમીન હોય તો એ પણ તમે નામે નહીં કરી શકો છો.
બિન અધિકૃત રજા વગરનું બાંધકામ ધરાવતી ખેતીની જમીન, મતલબ કે તમે ક્યાંય પણ બાંધકામ કરેલું હોય અને કોઈ પણ મંજૂરી વગર કંઈ બાંધકામ કર્યું હોય તો એ પણ તમે કાયદેસર કરી શકશો નહીં. કોઈ સત્તા પ્રકાર નાબૂદી કાયદા હેઠળ લીટીના નીચેના ખાનગી કબજેદાર દ્વારા ધરાવાયેલ જમીન અન્ય કોઈ કાયદા કે હુકમથી પ્રતિબંધિત હોય તેવી જમીન મિલકત. તો અન્ય કોઈ પણ કાયદા હેઠળ જે છે કંઈ તમારા પ્રતિબંધ જમીન હોય, કોઈ વાંધા હેઠળ હોય, તો એવી જમીન પણ તમારી હવે કાયદેસર નહીં થઈ શકે. તો આ મુજબ ઉપર મુજબ મિલકતના દસ્તાવેજો સબ રજિસ્ટ્રાર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. ત્યારે તેનાથી અરજદાર જો નારાજ હોય તો મતલબ તમે અરજી પણ કરી શકો છો મિત્રો. ક્યાં અરજી કરવાની? તો કે તે અંગેની અપીલ સંબંધિત જિલ્લા રજિસ્ટ્રાર અથવા તો કલેક્ટરને કરવાની રહેશે. તમારા જિલ્લાના જે પણ રજિસ્ટ્રાર ઓફિસ હોય અથવા તો કલેક્ટરશ્રીની ઓફિસ હોય, કલેક્ટરશ્રીને તમે આ અપીલ કરી શકો છો, બરાબર? અને તમે વાસ્તવિકતા જે છે તમે જણાવી શકો છો. અને તેનો નિર્ણય પણ એવું નહીં કે ભાઈ તમે અરજી કરી છે તો તમારી કામ જે છે અથવા તો નામે થઈ જશે, પરંતુ ચકાસશે, ચેક કરશે, બરાબર? અને વ્યવસ્થિત હશે તો જ તમારી જમીન જે છે કાયદેસર થઈ શકશે. કલેક્ટરશ્રી જે છે જ્યારે મંજૂરી આપશે ત્યારે જ આગળ પ્રોસેસ તમે કરી શકશો, બાકી તમે કરી શકશો નહીં, બરાબર? તો આ પ્રમાણનો આખો પરિપત્ર હતો, મેં તમને જણાવી દીધો છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.